ડુંગળીયુ એક મહેસાણા બાજુની ફેમસ શિયાળુ ડિશિસ છે, વાનગી છે, શિયાળુ શાક છે. ડુંગળીમાંથી, સૂકી ડુંગળી, લીલી ડુંગળીમાંથી બનતું આ ડુંગળીયુ બહુ ટેસ્ટી લાગે છે. શિયાળામાં જેવી રીતે તમે લીલા ચણાનું શાક, રીંગણનો ઓળો કે પછી લીલી હળદરનું શાક ખાઓ છો, એવી જ રીતે આ ડુંગળીયુ ખાઈ લ્યો એકવાર. ખરેખર ડુંગળીયાનો જે ટેસ્ટ છે લાજવાબ ટેસ્ટ છે. આવી રીતે જો તમે એકવાર ડુંગળીયુ બનાવશો પછી વારંવાર બનાવશો અને કહીશો કે વાવ, સરસ મજાની આ રેસીપી છે. શિયાળુ સ્પેશિયલ આ રેસીપી એકવાર તમે ચોક્કસ બનાવજો. હજી શિયાળો પૂરો થવાની વાર છે અને ત્યાં તમે આ બનાવી લેજો, ખાવાની બહુ મજા આવશે. સૌથી પહેલાં ડુંગળીયુ બનાવવા માટે અહીંયા આપણે થોડું તેલ વધારે લેવાનું છે. આશરે અહીંયા આપણે 5 મોટી મોટી ડુંગળી લેવાની છે, પરંતુ અહીંયા બીજી બધી પણ ઘણી બધી વસ્તુ આવશે, પરંતુ આ સ્પેશિયલ તેલમાં જ ચડવા દેવાનું આ શાક, સહેજ પણ પાણી ઉમેરવાનું નથી. આપણે ઉમેરીશું તો પણ સૌથી છેલ્લે ટેસ્ટ બેલેન્સ કરવા માટે. એટલે આપણે આ 250 ગ્રામ લીલી ડુંગળી, 250 ગ્રામથી વધારે સૂકી ડુંગળી, અડધી વાટકી જેટલું લીલું ફોલેલું લસણ લેવાનું છે. સાથે આપણે 2 મોટા મોટા ટમેટાં લેવાના છે, નાના હોય તો 3 લેવાના છે. એક વાટકી વટાણા અને સાથે સાથે એક વાટકી આપણે લઈશું પનીર. ઓકે, પનીરને આપણે છીણીને લઈ લેવાનું છે. હવે આટલી વસ્તુમાંથી બનતું આ ડુંગળીયુ એકવાર તમે ટેસ્ટ કરો પછી કહેજો. અને હા, સ્ટેપ બાય સ્ટેપ રેસીપી જોવાનું ભૂલશો નહીં. 5 ચમચા મોટા મોટા તેલના લઈ લેવાના, બિંદાસ હો. તેલમાં જરા પણ કચાશ આ શાકમાં ન કરતા, નહીં તો તમને આ શાક ખાવામાં બિલકુલ મજા આવશે નહીં. હવે તેલ ગરમ થાય એટલે આપણે સૌથી પહેલાં રાઈ અને જીરાથી વઘાર કરીશું અને બીજી બધી વસ્તુઓ મસાલા ક્યારે ઉમેરવાના એ પાછળથી ઉમેરવાના છે. હવે જો નાની નાની ડુંગળી લો તો આખી આખી ઉમેરી દેવાની. મોટી મોટી મારી પાસે ડુંગળી છે એટલે મેં એક ડુંગળીમાંથી ઊભી પટ્ટીમાં 6 ભાગ કર્યા છે, એવી રીતે ડુંગળીને સમારી લીધી છે. રાઈ જીરું સંતળાય એટલે આપણે લીલું લસણ ફોલેલું એડ કરવાનું છે. લીલું લસણ ઉમેરી છે, થોડું થોડું સંતળાય એટલે આપણે ડુંગળી જે ઊભી પટ્ટીમાં સમારેલી છે એ ઉમેરી દેવાની છે. ડુંગળી ઉમેર્યા પછી હલાવી લેવાનું છે. અહીંયા 250 ગ્રામથી વધારે ડુંગળી છે તો અહીંયા આપણે આ ડુંગળીને હલાવી લેવાની છે. આ ડુંગળીને 3થી 4 મિનિટ સુધી મીડિયમ આંચે ચડવા જ દેવાની. એક એક પીસી છૂટી પડવી જોઈએ ત્યાં સુધી એને ચડવા દેવાની છે. નાની ડુંગળી હોય ને તો પણ ઉપરથી ખાલી એક ભાગ કરી દેવાનો અને એવી રીતે ડુંગળીનું આ શાક બનતું હોય છે, તો એની આપોઆપ પીસી છૂટી પડતી હોય છે. તો અહીંયા જેમ ચડે છે એમ જો એની પીસીસ છૂટી પડે છે. તો 2થી 3 મિનિટ સુધી આમ જ આ ડુંગળીને આપણે તેલમાં ચડવા દેવાની છે. ડુંગળી કાચી ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ડુંગળીમાં રહેલો પાણીનો ભાગ એકદમ મસ્ત મજાનો બળી જવો જોઈએ, તો જ તમારું જે સબ્જી છે વધારે ટેસ્ટી બનતી હોય છે. ઓકે, તો હવે અહીંયા આપણી જે ડુંગળી હોય છે એકદમ સરસ મજાની ચડી ગઈ છે. ડુંગળીને ચડી જાય એટલે એનો પાણીનો ભાગ છે એ છૂટો પડવા લાગશે અને પછી છે તમે પાણી ભાગ બળવા લાગશે અને એક એક પીસી છૂટી પડવા લાગશે. થોડી બ્રાઉન કલરની ડુંગળી થવી જોઈએ, એકદમ બળવી ન જોઈએ. એકદમ લાઇટ પિંક અથવા તો બ્રાઉન જ કરવા દેવાની, એકદમ બળવી ન જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા આપણે ડુંગળીને માત્ર ને માત્ર ગોલ્ડન પિંક અથવા બ્રાઉન લાઇટ એવી જ રીતે થવા દેવાની છે. તો હવે આપણી આ જે ડુંગળી હોય છે ટ્રાન્સપરન્ટ થવાની તૈયારીમાં છે. ટૂંકમાં કહીએ તો આપણી જે ડુંગળી છે તે ચડી ગઈ છે. ઓકે, તો હવે આપણે જેવી રીતે આ બધી જ પીસીસ છૂટી પડી જાય, એની પેશીઓ છૂટી પડે ડુંગળીની, ડુંગળી ટ્રાન્સપરન્ટ થવા લાગે અહીંયા, ત્યારે હવે આપણે એમાં એડ કરીશું લીલી ડુંગળી. તો લીલી ડુંગળી છે એ વધારે ઓછા પ્રમાણમાં તમે લઈ શકો છો, સૂકી ડુંગળી પણ વધારે ઓછા પ્રમાણમાં લઈ શકાય છે. તો લીલી ડુંગળીને પણ જેવી રીતે આપણે સૂકી ડુંગળીને તેલમાં ચડવા દીધી છે મીડિયમ આંચે, એ જ રીતે લીલી ડુંગળીને પણ આપણે ચડવા દેવાની છે. લીલી ડુંગળીનો પણ પાણીનો ભાગ બાળી દેવાનો છે. અને ખરેખર આ જે શાક છે એ એકવાર તમે બનાવો અને પછી કહેજો વાવ, ટેસ્ટી બહુ છે. લીલી ડુંગળીને પણ આપણે આમ જ ચડવા દેવાની છે. સૂકી અને લીલી ડુંગળીનું આ શિયાળુ શાક એકવાર તમે બનાવી લીધું પછી વાર્તા પતી ગઈ. અરે યાર, બહુ મજા આવશે. તમે રેસ્ટોરન્ટના મોંઘા મોંઘા પંજાબી શાકના ટેસ્ટને ભૂલી જશો અને શિયાળામાં તો ખાસ તમે ઘરે આ જ શાક સ્પેશિયલ બનાવશો. કંઈ ગેસ્ટ આવ્યા હોય કે કોઈને ઘરે આમંત્રણ આપ્યું હોય તો કે ચલો ડુંગળીયું બનાવીએ એમ રીતે. અહીંયા આપણે તમે જોઈ શકો છો એકદમ મસ્ત મજાની આપણે જે ગ્રીન ડુંગળી લીધી છે, સ્પ્રિંગ ઓનિયન છે, એને આપણે સરસ મજાના સાંતળી લેવાના છે. આ બધી જ વસ્તુના પોષક તત્વ જળવાઈ રહે, આપણા શરીરમાં થોડી ગરમી મળે, આ બધી વસ્તુ શિયાળામાં ખાવી ખૂબ જરૂરી છે. એટલા માટે ગેસની આંચ આપણે એકદમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. ઓકે, તો હવે અહીંયા આપણે મીડિયમ આંચે સરસ રીતે આપણે અહીંયા તમે જોઈ શકો છો આપણું જે કામ હોય થઈ રહ્યું છે, બંને ડુંગળી ચડી રહી છે. થોડોક ટાઈમ આપણે આવી જ રીતે ડુંગળીને ચડવા દેવાની છે અને પછી આપણે સરસ રીતે આપણી જે રેસીપી છે એને આગળ વધારીશું. સ્ટેપ બાય સ્ટેપ કઈ વસ્તુ ઉમેરવાની છે એ પણ હું તમને જણાવીશ, કઈ વસ્તુ લાસ્ટમાં ઉમેરવાની છે, કઈ વસ્તુ ઉમેરવાથી આ સબ્જીનો વધારે ટેસ્ટ આવે છે એ પણ હું તમને જણાવીશ. તો હવે અહીંયા મેં આ રેસીપીમાં જેટલું બનાવવામાં સમય લાગે છે એ મેં કોઈ સ્કીપ નથી કર્યું, લાઈવ તમને બતાવી રહી છું, નથી કોઈ એડિટિંગ કર્યું. જે વસ્તુ જ્યારે ઉમેરવાની હોય, જેટલો ટાઈમ ચડતા લાગવો જોઈએ, મીડિયમ આંચે રસોઈ કરવાની, એના પોષક તત્વ પણ જળવાઈ રહે છે, વસ્તુ આપણી બળતી નથી. અને બીજું કે સાઈડમાં તમે બીજું બધી વસ્તુ એમ કે રસોઈનું રસોઈનું કામ કરી શકો છો. દર 1 મિનિટ થાય એટલે આપણે હલાવી લઈશું. આપણી જે ઓનિયન હોય એ ઓનિયનને આપણે એકદમ સરસ રીતે સેટ કરવાની છે.
હવે આપણે એમાં લીલા વટાણા ઉમેરી દેવાના છે. લીલા વટાણા તમે આમાં કાચા જ ઉમેરી દેજો, કારણ કે આપણે જે ચડવા દેવાનું છે ચડી જ જશે. વટાણામાં પાણીનો ભાગ પુષ્કળ હોય છે. તો હવે એ વટાણા છે એ પણ મીડિયમ આંચે તેલમાં 2થી 3 મિનિટ સુધી આમ જ ચડશે, એટલે એકદમ સરસ મજાના ચડી જશે. તમે જોઈ શકો છો આપણા જે વટાણા હોય એ પણ ચડી રહ્યા છે. તો અહીંયા એકદમ સરસ રીતે આપણું કામ થઈ રહ્યું છે. ખરેખર આ બહુ સરસ મજાની આ રેસીપી છે, અત્યાર સુધીની સૌથી બેસ્ટ રેસીપી છે. અમારા ઘરમાં આ રેસીપી એક શિયાળો હોય એટલે વારંવાર રીંગણનો ઓળો, લીલા ચણાનું શાક, સાથે સાથે આ ડુંગળીયું અચૂક બને છે અને એમાં લીલી હળદરનું શાક પણ અમે બહુ બનાવીએ છીએ. તો અહીંયા એકદમ સરસ રીતે આપણે સેટ કરવાનું છે. આ બધી જ વસ્તુને આપણે આવી રીતે દરેકે દરેક વસ્તુને આપણે સાંતળવાની છે તેલમાં જે ચડવા દેવાની છે. તમે જુઓ, જે આપણે ગ્રીન ઓનિયન છે એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. આપણી સૂકી ઓનિયન છે, ડ્રાય ઓનિયન એ પણ એકદમ સરસ મજાની સેટ થઈ ગઈ છે. તો અહીંયા હવે આવી જ રીતે આપણે આ બધી જ વસ્તુને ચડવા દેવાની છે. આ રેસીપીની ખાસિયત જ એ છે કે આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ ઉમેરીએ છીએ અને બધી જ વસ્તુમાંથી રહેલો જે ગ્રીન વેજીટેબલ હોય છે એમાં પાણીનો ભાગ બાળી અને આપણે ચડવા દઈએ છીએ. અહીંયા તમે જોવો છો લીલા વટાણા હોય છે એકદમ ફૂલાઈ ગયા છે. ટૂંકમાં વટાણા આપણા કાચા નથી, ચડી ગયા છે અને હજી કદાચ કાચા હશે ને તો પણ આપણે ટામેટાં જ્યારે સાઈડ કરીશું ત્યારે ચડી જશે. તો અહીંયા આવી રીતે હલાવવાનું છે અને ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની બને છે અને ખાવાની મજા જ કંઈક અલગ છે. આવું વારંવાર એટલા માટે તમને કહી રહી છું કે આ રેસીપીનો ટેસ્ટ બહુ સરસ મજાનો છે, એટલે કંટાળાજનક આ રેસીપી નથી. આ રેસીપી બનાવવાની આ ખાસિયત છે, જો તમે સહેજ પણ ઉતાવળ કરશો આ રેસીપી બનાવવામાં તો એનો ટેસ્ટ નથી સારો આવતો. અને ઉતાવળે આંબા ન પાકે કહેવત બી છે. રસોઈ હંમેશા શાંતિથી, ધીરજથી અને જે વસ્તુમાં જેટલો ટાઈમ લાગવો જોઈએ એ પ્રોપર હું તમને અહીંયા એટલે જણાવી રહી છું, કારણ કે આનો જે ઓરિજિનલ ટેસ્ટ હોય છે, એક લીલી હળદરનું શાક અને એક આ રેસીપી, આ બંને વસ્તુ બનાવવાની ખૂબી છે આ કે એમાં તમારે ધીમે ધીમે શાંતિથી બનાવવાનું હોય છે. એટલે તો અહીંયા આપણે ટામેટાને પણ ચડવા દેવાના છે. ટામેટામાં રહેલો પાણીનો ભાગ બાળી દેવાનો છે. તો હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી જ વસ્તુ વારાફરતી જ ઉમેરવાની, જેના કારણે બધી વસ્તુ પ્રોપર પોતાની રીતે સેટ થઈ જાય. ટામેટાને પણ આપણે 2થી 3 મિનિટ સુધી આમ ચડવા દેવાના છે. ટોટલ અહીંયા આપણે 12 મિનિટનો સમય અત્યાર સુધીમાં મારે થયો છે. હજી આપણે વઘાર કરી થોડા મસાલા કરીશું, પનીર ઉમેરશું, એટલે હજી તમારે બીજી 5 મિનિટ ચોક્કસ ગણી લેવાની છે. એટલે ટોટલ આ સબ્જી બનાવવી હોય તો 17થી 18 મિનિટ થાય છે આ એક સબ્જી બનાવવા માટે. અને તમે સાથે એડવાન્સ પ્રિપેરેશન ન કરો, બધી વસ્તુ ચડતી જાય અને સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ સમારીને ઉમેરતા જાઓ તો પણ ચાલશે. ડન. તો હવે અહીંયા આપણે ટામેટાં છે એને પણ આપણે આમ જ ચડવા દેવાના છે. બધી જ વસ્તુને મોટી મોટી સમારવાની, ટમેટાને પણ ઊભી પટ્ટીમાં 4 પીસીસ કરવાના છે. અહીંયા મીડિયમ મીડિયમ સાઇઝના 2 ટામેટાં હતા તો મેં ઊભી પટ્ટીમાં 6 પીસીસ કર્યા છે. 250 ગ્રામ સૂકી ડુંગળી, 250 ગ્રામ લીલી ડુંગળી, 250 ગ્રામ વટાણા, 250 ગ્રામ ટામેટાં. મેઝરમેન્ટ બધી વસ્તુનું આપણે એક જ સરખું રાખવાનું છે અને સામે સામે આપણે 100 ગ્રામ જેટલું પનીર લેવાનું છે. ઓકે, તો ડન. હવે તમને ખ્યાલ આવી ગયો પ્રોપર મેઝરમેન્ટનો, બધી જ વસ્તુ કેવી રીતે ઉમેરવાની છે, ક્યારે ઉમેરવાની છે એ પણ. તો અહીંયા આપણે ટમેટાં પણ એકદમ સરસ મજાના હવે આપણે ચડી રહ્યા છે. ટામેટાં ચડી જાય એટલે આપણે એમાં મસાલો કરીશું. સૌથી પહેલાં ટેસ્ટ અકોર્ડિંગ હળદર, હળદર મેં અડધાની અડધી ચમચી, સાથે બે અડધી અડધી ચમચી કશ્મીરી મરચું અને સાથે એક અડધી ચમચી રેશમ પટ્ટો મરચું, એક અડધી ચમચી ધાણા જીરું ઉમેર્યું છે. સાથે નમક ટેસ્ટ અકોર્ડિંગ, નમક આપણે એ રીતે જ ઉમેરવાનું છે ટેસ્ટ અકોર્ડિંગ. અને સાથે સાથે ગરમ મસાલો, તો ખરો ગરમ મસાલામાં કયો ગરમ મસાલો લેવો, તો કોઈ પણ ગરમ મસાલો દાળ જે શાક બનાવવાનું સ્પેશિયલ હોય છે એ લઈ શકો છો. અને તમને કશું જ ન સૂઝે તો ઓલું મેગી મસાલા મેજિકનું એક પાઉચ આવે છે એ અડધું ઉમેરી દેજો તો પણ આ શાકની અંદર બહુ મસ્ત બની જશે. હવે આપણે ગરમ મસાલો પણ ઉમેરી દઈએ. સાથે સાથે ગરમ મસાલો બહુ ઓછો, કારણ કે પ્રોપર આ બધી વસ્તુ છે એમાં તીખાશ હોય છે. આપણે જે રીતે ચડવા દીધી છે તો ગરમ મસાલા માત્ર મેગીનો ટેસ્ટ પૂરતો જ ઉમેરો તો પણ ચાલશે. બધી જ જે મસાલા છે એને આપણે હલાવવાના છે. 1 મિનિટ સુધી મીડિયમ આંચે તેલમાં બધા મસાલાને ચડવા દેવાથી એની સુગંધ અને સ્વાદમાં ઓર વધારો થાય છે. તમારી આ રેસીપી વધારે ટેસ્ટી બને છે. તો હવે તમે જોઈ શકો છો ખાવાની બહુ મજા આવે એવું સરસ મજાનું લાજવાબ ટેસ્ટનું આપણું આ શાક બની રહ્યું છે. થોભો થોભો થોભો, હજી વેઇટ, હજી આ શાકમાં ઘણી બધી વસ્તુ ઉમેરવાની છે. Okay done. 15 મિનિટનો ટોટલ મારે સમય થયો છે અહીંયા આ સબ્જી બનાવવા માટે અત્યાર સુધીનો. હજી આપણે બીજી 3 મિનિટ ગણી લેવાની છે. તો હવે અહીંયા આપણે આ સબ્જીને આમ જ તેલમાં થોડી ચડવા દઉં છું. પછી આપણે થોડું ટેસ્ટ બેલેન્સ માટે પાણી 3 ચમચી જેટલું જ ઉમેરવાનું છે, કારણ કે બધી વસ્તુ ઉમેરી છે ને એનો ટેસ્ટ. અને હા, પાણી ન ઉમેરો ને તો થોડી મલાઈ અથવા તો થોડું મોળું દહીં પણ ઉમેરી દેજો, ટેસ્ટ બેલેન્સ આપોઆપ થઈ જશે. પાણી ઉમેર્યા પછી અહીંયા આપણે થોડું હલાવી લઈશું, બધા મસાલા એકદમ સેટ થઈ જાય પછી આપણે પનીર ઉમેરવાનું છે. પનીરને આપણે સરસ મજાનું એકદમ ઝીણું ઝીણું બારીક મેં ચોપ કરી લીધું છે. પનીર આખું નથી ઉમેરવાનું, પનીરના પીસીસ નથી કરવાના. પનીર એકદમ ફાઇન, એકદમ એટલે એકદમ ફાઇન મિક્સરમાં ક્રશ કરી લેશો ને પનીર તો પણ ચાલશે, છીણી લેશો તો પણ ચાલશે. તો આ જે રેસીપી છે એની ખાસિયત એ છે કે આપણે અહીંયા પનીર એડ કરશું એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. પનીરની સાથે એક બીજી વસ્તુ છે શિંગદાણાનો અધકચરો વાટેલો ભૂકો, ઓપ્શનલ છે, મેં નથી ઉમેર્યો, પરંતુ હા એક વખત મેં આ રેસીપીમાં ઉમેર્યો છે તો એનો ટેસ્ટ થોડો અલગ જ આવે છે, પણ મસ્ત લાગે છે.
તો હવે અહીંયા આપણે પનીર ઉમેરી દીધું છે. પનીર ઉમેર્યા પછી માત્ર એક જ મિનિટ સુધી હલાવવાનું છે. તો અહીંયા બનીને એકદમ સરસ મજાનું રેડી છે આપણું સ્વાદિષ્ટ એવું ડુંગળીયું. તો ખરેખર આ ડુંગળીયાની રેસીપી કેવી લાગી? થોડી લેન્ધી છે, થોડી અઘરી છે, થોડી લાંબી છે, પરંતુ હા, એનો ટેસ્ટ બહુ અલગ છે ખરેખર. જો અહીંયા પાણી ન ઉમેર્યું હોય ને અને એની જગ્યાએ તમે દહીં ઉમેરો તો ફ્રીજમાં 2 દિવસ સુધી રાખી અને ખાઈ શકો છો. શિયાળામાં બગડતું નથી અને રાત્રે બનાવેલું હોય તો ફ્રીજ વગર સવારે આરામથી ખાઈ શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. જો સબ્જીમાં પાણીનો ભાગ હોય તો બળી જાય છે એટલા માટે. તો ખરેખર આ રેસીપી કેવી લાગી છે મને જરૂર જણાવજો મિત્રો. પસંદ આવી હોય તો એકવાર ચોક્કસ ઘરે બનાવજો અને કહેજો મને કે ખરેખર આ ડુંગળીયાની રેસીપી તમને કેવી લાગી છે. તો મિત્રો, આ રેસીપી બહુ સરસ મજાની છે, અત્યાર સુધી મારી ફેવરેટ છે. તમે બનાવશો તો તમારી અને તમારા ઘરના સૌ કોઈની ફેવરેટ બની જશે. ઓકે, તો બનાવો, ખાઓ, પીઓ અને મોજ કરો.